ઇન્સ્ટાને બસ રેલી પહોંચી છે. વંડા પર ભાઈ ઠાવકો ડિસ્કો કર્યો હો. બાકી
તમે વિડીયો કામ બંધ કરી દીધા ઇન્સ્ટાગ્રામમાં. બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. મિત્રો, આજે વીર માંધાતાની રેલી છે, તો આપણે રેલી જોવા હલો હમણાં જાશું. તો
મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ જામરાવલમાં રેલી જોવા માટે. તો જો આ ઈષ્ટાને બસ રેલી પહોંચી છે, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ મિત્રો રેલી જોવા. અને વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો, તમને ખૂબ મજા આવી જશે. તો 14 તારીખે છે ને મિત્રો રેલી નીકળે છે મારા વીર માંધાતાની. તો જામરાવલ ઈષ્ટાને છે મિત્રો અત્યારે.
ચડી ગયા છે હોન્ડા ઉપર ડિસ્કો કરવા મિત્રો. તો કંઈક કંઈક મિત્રો અમારા પર વિડીયોમાં હે ને બોલવું પડે, નકર હે ને નકર આ સંગીતથી હે ને મિત્રો કોપીરાઇટ આવી શકે, એટલા માટે હે ને કંઈ થોડુંક બોલવું હે ને સારું કહેવાય મિત્રો. એટલે તો મિત્રો હવે આપણે બાઇકમાં બેસી જઈને આપણે જઈએ રેલીમાં. જો સાધુ જઈએ જતા હમણાં ભાઈ. તો આ રેલી જો આપણે બાઇકમાં ચડીને ભાગી નીકળે મિત્રો, ને ખૂબ ટ્રાફિક થઈ ગયું છે. જોઈ લો મિત્રો, ટ્રાફિક થઈ ગયું છે ભાઈ. ઘાયે ઘા બોલવું પડે ને આપણે થોડીક જીભ જલાય છે. જો આ હમણાં જ કપડાની દુકાન મિત્રો પડી છે આજે જ મિત્રો.
મહિનો થઈ ગયો ને એટલા માટે હે ને થોડીક વાર ડીજે બંધ કરી દીધા છે.
મિત્રો, આ વરી આવી ગયું ટાયું, સાયકલ ઉલાળતું ઉલાળતું ક્યાંક આપણે લગાડીને દે. જો ગૌસર પૂગી ગયા મિત્રો. તો મિત્રો, આ વંડા પર ભાઈ ઠાવકો ડિસ્કો કર્યો હો બાકી. તો મિત્રો, જો અહીંયા હે ને મમરાના લાડવા બને છે, તમને બતાવી દઉં છું. અહીં જો મમરાના લાડવા બને છે મિત્રો. તો મિત્રો, જો અહીં ગઢમાં પૂગી ગયા છે ને અહીં છોકરા હે ને ડિસ્કો કરે છે. જો આમ સુધી વંડાઈને પડ્યા છે, બાકી ડિસ્કો કરવાના હાલે છે. તો મિત્રો, આપણે ગઢમાં પહોંચી ગયા ને જો આ SK Gami ઊભો છે મિત્રો. તો આપણે એના પર જાશું અને એને પૂછશું કે ભાઈ, તમે ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં કે વિડીયો કેમ નથી બનાવતા? તો હમણાં હાલો મિત્રો જઈએ આપણે તો હવે.
તો મિત્રો, માંધાતાની રેલી જ અહીં ગઢ કહેવાય છે, તો ગઢમાં પૂગી ગઈ છે મિત્રો અહીં. અહીં કૂતરો અંદર સુઈ ગયો છે મિત્રો. તો અહીં રેલી પૂગી ગઈ. એસકે ગામે વિડીયા કાં નથી બનાવતો એ જ નથી ખબર આપણે મિત્રો. તો આપણે પૂછીને કે આ વિડીયા કેમ બંધ કરી દીધા ભાઈ તમે? તો આપણે એના પર જઈએ તો એને વિડીયા કેમ બંધ કરી દીધા ને એ પૂછે. આ તમે વિડીયા કાં બંધ કરી દીધા ઇન્સ્ટાગ્રામમાં?
साले।
તો કાંઈ વાંધો નહીં, જલ્દી ચાલુ કરજો ભાઈ. ભાઈ, ગાડી સુપર ઉપાડી આવ્યો બાકી.
તો મિત્રો, જો અહીં એક મિલિટરી વાળો શહીદ થઈ ગયો હો, તો એને હે ને હાર ચડાવે છે મિત્રો. અહીં વડીલોને બધા હે ને હાર ચડાવે છે મિત્રો. મિત્રો, ગયા વર્ષે પણ આપણે એક વિડીયો મૂક્યો હતો, એ 2000 પૂગી ગયો છે મિત્રો. એ પછી વિડીયો ન જોયો તમે તો જોઈ આવજો મિત્રો. અને વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે 1K subscribe થઈ ગયા છે, હજી પણ અગાડી ખૂબ આપણે સબસ્ક્રાઈબ ને બધું કરવું છે મિત્રો. તો ખૂબ સપોર્ટ આપણે કરજો મિત્રો.